પાદરા ખાતે કોંગ્રેસના 139માં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દેશભરમાં કોંગ્રેસના 139માં સ્થાપના દિવસ નિમિત્તે ઠેર ઠેર કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ત્યારે પાદરા કોંગ્રેસ દ્વારા આજરોજ પાદરાના સરકારી દવાખાના ખાતે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના પૂર્વ ધારાસભ્ય તેમજ હાલના વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પઢિયાર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો સહિત હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરા કોંગ્રેસ દ્વારા સરકારી દવાખાનામાં સારવાર લઈ રહેલા દર્દીઓ માટે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં મોટી સંખ્યામાં દર્દીઓને છે તે ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે કોંગ્રેસના મોટી સંખ્યામાં હોદ્દેદારો સહિત કાર્યકરો તેમજ તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી.
આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સ્થાપના દિવસ આજે 139 વર્ષ થતાં અહીંયા પાદરા સમૂહ આરોગ્ય કેન્દ્ર ખાતે જે અહીંયા દર્દીઓ છે, જે એડમિટ કરેલા છે, તેઓને સૌ કાર્યકરો, સાથી મિત્રો સાથે મળીને ફ્રૂટની કીટનું વિતરણ કરવાનો અહીંયા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફ્રૂટની કીટ વિતરણ કરવામાં આવ્યું છે.
કોંગ્રેસની વિચારધારા બાબતે આજે કોઈ બે
કોંગ્રેસ જ્યારે 1885માં એની સ્થાપના થઈ અને ત્યારબાદ સૌથી પહેલી કે આ દેશનો તમામ નાગરિકને પોતાના હક અને અધિકારો મળે, હક અને અધિકારોથી કોઈ વંચિત રહે નહીં અને લોકશાહી પદ્ધતિ જે ચાલી આવી છે એ સતત લોકશાહી પદ્ધતિ ચાલતી રહે એ વિચારધારા સાથે કોંગ્રેસ 1885માંથી જ્યારથી સ્વરાજ અપાવવા માટેની લડાઈ શરૂ કરી એ ત્યારથી લઈને આજ સુધી પણ સામાન્ય માણસના હકો જળવાઈ રહે અને એમને તમામ હકો એમના મળે એ દિશામાં કોંગ્રેસ સતત ગરીબ વંચિત પ્રજાને ન્યાય અપાવવા માટે સતત લડતી રહી છે અને લડતી રહેશે.